Guys, good morning, welcome back to my newer vlog. I hope કે પેલું ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની સનલાઇટ સાથેની મોર્નિંગ થઈ ગઈ છે અને બધા લોકો છે ને નીચે પાર્કિંગ ને એવું બધું સાફ સફાઈ કરે છે. આજે ફાઇનલી છે ને ધૂજાળા છે ને, એટલે કે ઘર સફાઈ છે ને દિવાળીની, એ ફિનિશ થઈ જવાની છે. નીચે જો ધ શું કહેવાય, ઘર સફાઈ ચાલે છે, બધા લોકો ત્યાં જ છે, તો ચાલો ત્યાં જાય. આવી ગયા છે નીચે, જો સાફ સફાઈ કરે છે. આપણે ગાડી બહાર કાઢવાની છે અને આ બાજુ જો રિષિ બેહી ગયો છે. રિષિને બીકે લાગે છે ને જોવું છે.
જોવું છે, બધું છે, બધું છે એને.
હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા હા, રાયડું બહુ નાખે છે હમણાં. જો આ બાજુ છે ને આ ગંદકી, આપણે પેલા ગાડી સાફ કરી નાખવી. ગાડી સાફ કરવામાં હાલ છે. અને બીજું એ કે ચાલો હવે આ મોટર ચાલુ કરવાની. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આખે ઘરની સાફ સફાઈ થઈ ગઈ એમને, ખાલી આ એક બાકી રહ્યું પાર્કિંગ.
હા, બધું થઈ ગયું, પાર્કિંગ રહ્યું છે.
તો આજે છે ને ભાઈ બધું
મોટી ડોલ હતી ને
મોટી આઈ ન હોય, મોટી ઉપર હોય.
ઘર સફાઈ છે ને પૂરી થઈ જાય. ગમે એટલી ફેસિલિટી હોય, ડાયરેક્ટ નળમાં નળી ચડાવો ને એની હારે કાંઈ નો, હા નો આવે ને, કારણ કે તમારી પાસે હોય જ નહીં સાધનો વાપરવાના, એટલે એવું થાય.
એ આ આ એ એની એની એકોય નો આવે, એકોય નો આવે. અને આ વસ્તુ છે ને આ કામની નથી.
તો ઉકરવા લઈ આવ્યા તમે?
હવે ખબર પડી, પેલા નથી ખબર.
હે, નહોતી ખબર? મને તો ખબર જ છે.
કારણ કે ધાબુ ને એવું ધોવાય નહીં, એના હાંધા ખુલી જાય.
શેના હાંધા ખુલી જાય?
આજે આ હોય ને
પ્રેશર, એ તો ધીમું પ્રેશર રાખવાનું ને.
એનું પ્રેશર રાખો તોય પ્રોબ્લેમ આવે.
હું
આ પેલા પૂઠા પડ્યા છે એટલે લઈ લો, બધું પલ્લી જાહે.
ભલે
વાગવામાં થઈ ગયા છે બપોરના અત્યારે એક, અને જો ઘરે જમવા માટે આવી ગયા છે. દિવાળીનો ટાઈમ થઈ ગયો છે ને, તો બધા પોતપોતાના શેડ્યુલમાં છે ને બીજી છે. કોઈ ખરીદી કરવા જાય છે, કોઈને હેર સ્મૂથનિંગ કરવા જવું છે. અમે લોકો અમારું થોડુંક કારોબાર છે એ હકેલવામાં થોડાક બીજી છે, કારણ કે લાસ્ટ ડે છે, બધું હકેલીને ગામડે જવાનું હોય. શું કેવું તારું?
તો એમ જ હોય, દિવાળી આવે એટલે કામ જ હોય.
આ દિવાળી આવે એટલે કામ હોય. કોણ કોણ
વેકેશન પછી પડી જાય, પછી બધા વયા જાય એટલે.
હમ બધું કામ ફિનિશ કરી કોણ કોણ ફ્રી થઈ ગયું છે કોમેન્ટમાં કહેજો. બાકી આ બાજુ રોહિતભાઈ ફ્રી થઈ જાવ એવું લાગે છે.
હા, જમી લીધું હો ભાઈ.
યારે જમવાની વાત નથી, દિવાળીમાં ફ્રી થઈ ગયો શું એમ
તો આપણે ફ્રી જ હોય ઓલ ટાઈમ.
એવું છે. અત્યારે તો ભાગદોડ હોય ને કારક કારક.
અત્યારે તો કામ હોય ને ધંધાનું હોય, એ બધું પતાવવાનું હોય ને.
હમ તો ગાઈઝ એવું છે, નીચે મમ્મી હજી પાર્કિંગ સાફ કરે છે. આજે આખા ઘરના ધ્રુવજાળા છે ને ફિનિશ થઈ ગયા છે અને રિસીવ નીચે રમે છે. ત્યાં છે ને અમે જમી લઈ, જમીન પાછું છે ને ઓફિસે જવાનું છે, ઓફિસેથી પાછું ઘરે આવવાનું છે, પાછું ઘરે ઓફિસે જવાનું છે. એવા બહુ બધા કામ છે આજે, બધા ફિનિશ કરવાના છે. અને કાલ ગાઈઝ વ્લોગ છે ને શૂટ કરવાનું મૂડ જ નહોતું, કારણ કે હમણાં કેટલા દિવસથી તમે લોકો કાંઈ કોમેન્ટ કરતા નથી, નવા આઈડિયા કાંઈ આપતા નથી. બાકી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ગામડે નહીં જાહું, દિવાળી ઉપર નવા વર્ષના બધા વ્લોગ તમને જોવાની બહુ મજા આવશે. અને એ બહુ બધા લોકો ગયા છે રોંઢાના પાંચ, અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે, તો ઘરે આવીને છે ને આપણે લેતા આવ્યા છીએ વેફર અને ખાખરા, કારણ કે ચા અને વેફરનો નાસ્તો કરીને પછી જવું છે બહાર. અને આ બાજુ જો શું ચર્ચા હાલે છે ભાઈ,
હા, નથી હાલતી. સોલાર સાફ કરવાનું
સોલર ઉપર આપણે સોલાર સાફ કરવાનું.
ગરમ પાણીનું.
તો જો પટેલ છે ને આવ્યા છે સોલાર સાફ કરતા શીખવાડશે ગરમ પાણીનું સોલાર કેમ સાફ કરવું નહીં. તો ચાલો ઉપર જઈને બતાવી. હે ને શું છે, શું કે દિવાળી?
દેખાતી નહીં હોય ગામ માર્કેટમાં.
એમને તમારે ખરીદી બરીદી થઈ ગઈ કે નહીં દિવાળીની?
ખરીદી તો પેલા થઈ ગયેલી છે, એટલે કઈ અત્યારે જરૂર લાગતી નથી.
એવું છે, બધા લોકો અત્યારે મોસ્ટ ઓફલી એવું કરવા મળ્યા, નવરાત્રીમાં ખરીદી કરી લે, દિવાળી ઉપર કોઈ કરે નહીં.
કેમ કે આપણે લેવા હોય સીવડાવવાના હોય, એ તે કોઈ સીવી ન દે, એટલે પેલા જ સીવડાવવા પડે, નકર પછી દિવાળી પછી રાખવાનું.
હા, એટલે સીવી ન દે, પેલા સીવડાવવા પડે. હમ તો ચાલો પેલા થોડોક નાસ્તા પાણી કરી લઈ, પછી ટેરિસ ઉપર જાય. સોલારની ભૂંગળીયું ને એવું સાફ કરવાનું છે.
સાફ બનાવી નાખવાનો.
એમાં મેન સ્ટાર્ટ ટાસ્ક ઈ હોય કે ભૂંગળી છે ને સાફ કરતી વખતે કે ભટકાવી ન જોઈએ ને એવું ન થવું જોઈએ. અને આ ભાઈને મારી પાસે જ આવવું. જો નાસ્તો કરવા માટે બેસી ગયા, જો ખાખરા લઈ લીધા, ચા છે ને વેફર આવી ગઈ છે. આ બાજુ બધા છે ને નાસ્તો કરવીને, એટલે આ ભાઈને નઈત નવું અમે જે ખાતા હોય ને ખાય. ફાફડી ચાલુ કરી છે, ગળા હેઠે ઉતરે નહીં એટલે પાણી પાવા પડે તોય એને ખાવું હોય.
તોય ખાય.
અને હમણાં જ નવું શીખ્યો છે, કોઈ પણ ગરમ વસ્તુ હોય, દૂધ હોય, છાશ હોય, એમાં એના હાથ બોળવા જોઈએ. એનથી શું થતું હોય છે મમ્મી?
જોતો હોય કોને ખબર કેમ હોય એમ.
હે, હું પાણી પીવું ને સવારમાં ગરમ, તો એમાં આવીને સીધો ગ્લાસમાં હાથ બોળવા એને જોતો હોય.
હાથ બોળાય
તો જો એવું છે, હવે એ શું હોય કોને ખબર. બાકી ચાલો હવે નાસ્તો કરી લઈ, પછી જઈએ આપણે ટેરિસ ઉપર. ટેરિસ ઉપર આવી ગયા છીએ આપણે. છે ને આ સોલાર નહીં પણ જે શું કહેવાય, પાણી જે ગરમ આવે ને આ સોલાર સાફ કરવાનું છે. અને જો પટલ હવે છે ને સોલારની પાઇપ ખોલે છે, સામેથી આખી ટાંકી ભરાયેલી છે ને ખાલી કરી નાખી છે. આમાં મેન સ્ટાર્ટ ઈ સ્ટાર મેન ટાસ્ક ઈ હોય કે આમ સોલારની જે ઓલી હોય ને પાઇપ એ તૂટવી ન જોઈએ, કે ભટકાઈને તો તૂટી જાય. તો આ બધી નળી વારા ફરતી વારી સાફ કરવાની છે. આમાં ટાઈમ તો બહુ લાગી જાય પણ જોઈએ છીએ. હા
તમારે પાસે પહેલી વાર છે ને એટલે જામ હશે.
હા, પહેલી વાર છે એટલે જામ હશે. પાંચ થી સાત વર્ષ પછી છે ને આ પહેલી વાર સાફ કરવી છે.
કટકા કટકા હમણાં બે દી સાફ કર્યા કરો એટલે વાંધો ન આવે.
આના કેટલા લે સાફ કરવાના
મેં કોઈ દી કોટેશન નથી કર્યું, મેં તો હાથે કરી નાખ્યું હતું.
અંદાજે? અંદાજે
કેટલું આવ્યું હતું કોટેશન? ત્રણ હજાર.
એ તો સામે વાળા પૂછ્યું હતું, ત્રણ હજાર રૂપિયા લે.
ત્રણ હજાર રૂપિયા લે, પણ આ પાઇપ મોંઘી આવે ને એના હિસાબે બધા ચાર્જ વધારે લે, કે ભાઈ એનથી જો બદલાવતા કેમ તૂટી ગઈ હોય ને એટલે.
બસ એના હિસાબે.
તો જોઈ છે હવે આપણે કેટલીક તૂટે છે કેટલીક હાજી રહી છે. એની છે જો અહીંથી તો ખુલી જાય, પણ આની નીચેની જે ડટ્ટી આવે ને કાચની દેખાતી હોય તો એ ન તૂટવી જોઈએ. એ ભટકાઈને જો તૂટી જાય ને તો આખી ફેલ થઈ જાય પાઇપ, એવું કે છે પટલ. તો જો એક પાઇપ તો નીકળી ગઈ આરામથી. એક એક સાફ કરતી જવાની સડાવતી જવાની, એમ કરવાનું.
હમ એ સડાઈ જતો હાલે, ન સડાવો તો હાલે.
હમ તો જો જામ છે બહુ.
હા, તો બહુ લાંબી છે.
હમ વાહે જોજો હવે અહીંથી યાર ફૂલ ગરમ. હવે આઘા વહી જાવ, હવે આમ વહી જાવ.
ફૂલ ગરમ પાણી આવ્યું ભાઈ.
હા, એમ નહીં.
ત્યારનું ચાલુ કર્યું છે, એક હારે જો પાણી ધુવાડા કાઢતું નીકળ્યું. એટલે ઘરે સાફ કરો ને તો આ બધી વસ્તુનું ધ્યાન રાખજો. ટાંકી ખાલી કરી નાખવાની તમારે, બાકી દાઝી જાવ એવું બધું થાય.
હા, આજે જ બધું સાફ કરવું પડે, અધૂરું અધૂરું ન મુકાય.
હા, અધૂરું અધૂરું ન હાલે.
હા,
એટલે આખી હવે જોઈ છે કેટલીક વાર લાગે છે.
ભલે વાર લાગે, ખાવાનું આયા ખાઈ લેજો.
અંદરથી જે સાર નીકળો ને તમને બતાવું. જો આ રીતના છે ને સાર નીકળે, એટલે આવી બધી પાઇપમાં સાર જામી ગયો હોય. આ કેટલા ટાઈમથી સાર જામી ગયો, જો હાથમાં લઈને બતાવું. પાણી છે ને ફૂલ ગરમ છે, અહીંયા ભરાઈ ગયું છે. જો આવો સાર હોય પાણીનો, એ જામી જાય, પોપડી થઈ જાય અંદર. હવે આની અંદર છે ને ચોખ્ખું પાણી નાખીને થોડુંક સાફ કરીને કાઢી લેવાની.
હા, પાણી નાખું લાવો.
પાઇપમાંથી જોઈ કેટલો કદડો નીકળે છે. ઓહો, નકરો સાર જામી ગયો હોય ને એ આવો. સાંજના સાત વાગી ગયા ને સોલાર સાફ કરી કરીને છે ને બાવડા દુખવા મળ્યા છે. અને જો મસ્ત મજાનું છે ને ભાઈ સોલાર સાફ કર્યું આજે પહેલી વાર સાત વર્ષ પછી. અને પછી ખબર પડી કે એની અંદરથી કેટલો બધો સાર નીકળ્યો. સોનલ અત્યારે ગઈ છે હેર સ્ટેટ કરાવવા, અને મમ્મી જો અત્યારે છે ને સાંજની જમવાની તૈયારી કરે છે. શું બનાવવાનું છે મમ્મી?
ચણા લોટના પુડલા કરી નાખ.
શેણાના લોટના પુડલા ખાલી.
હા,
તો શેણાના લોટના પુડલામાં શું નાખશો તમે?
કાંદા નાખશું, ધાણા નાખશું, ટમેટા નાખવા છે.
અને ટમેટાય નાખો, મારામાં નાખજો, ન નાખો ને તો કાંઈ નહીં.
હા, તો નાખશું.
અને પનીર નાખવું છે આની અંદર?
એવું મને ન ગમે.
અરે હે, તો લેતા હું એક એક પનીર કટકા કરીને મિક્સ કરી દેવાનું અને એને શેકાવા દેવાનું.
કઈ રીતનું એમાં નાખવાનું? એનો આમાં ન મેળ આવે, પતલા કરવાના હોય ને.
મમ્મીને નહીં ફાવે, સોનલ હોત ને તો થઈ જાત એવું છે. અને બીજું એ કે દિવાળીનો માહોલ ચાલે છે ને તો જો બધાના ઘરે છે ને સિરીઝ જ લાગે છે અત્યારે. જો અમારે લાગે છે, લાગી ગઈ છે, સામે લાગે છે આ રીતના. જો તમને કાચમાં દેખાતી હોય લાગી ગઈ. અને મમ્મીને પૂછું, મમ્મી પેલા દિવાળી કેવી હતી ને અત્યારે દિવાળી કેવી છે એ કહી દો. હાલો.
પેલા તો આ ટમટમિયા ને એવું કઈ નહોતું, એટલે બધા ખાલી દીવા કરતા.
હા, અગાઉ દીવા કરવા મળતા,
હવે એટલે અગિયારસ પછી કરે.
અગિયારસ પેલા દીવા કરવા મળતા.
હા,
દિવાળી શું કરવા ઉજવવામાં આવે?
દિવાળી તો રામ વનવાસથી આવ્યા ને એટલે દિવાળી ઉજવે.
હમ વનવાસથી આવ્યા કે રાવણને મારીને આવ્યા?
વનવાસથી ને આવ્યા ને ગાદીએ બેહાડે ને બે તવરંદી એવું બધું હતું.
એવું છે ગાઈઝ, તમને લોકોને ખબર હોય ને તો કહેજો કે વનવાસમાંથી પાછા આવ્યા હતા કે રાવણના વધ કરીને આવ્યા હતા?
હા, એ તો દશેરાનો વધ થાય, તો વધ દશેરાનો.
હા, તો વધ દશેરાનો થઈ ગયો, પછી સીતા માતા છૂટી ગયા, એને લઈને ન આવ્યા હોય પાછા અયોધ્યા.
હા હા, પેલા દિવાળી આવે, વનમાંથી આવે ત્યારે દિવાળી, અને પછી વધ કરે કે પેલા.
હા, પેલા વધ કરે.
હા, પેલા વનમાં ગયા હોય તો જ કરે.
હા
કા તો કેમ એમ હશે? કા દશ ના ઉજવે
ગાઈઝ, તમે લોકો કયો આ ડાઉટ ક્લિયર કરો કે કેમ આમ હશે. બીજું એ કે દિવાળીના દિવસે ચૌદ વર્ષ કેમ પૂરા થયા?
એમ નહીં. એ તો પેલા જ વનમાં હોય તો નોરતા કેળા દશેરા આવ્યા ને તો એ વધ થયો.
હા,
પછી અત્યારે હવે આવ્યા હોય
પણ એમ નહીં, ચૌદ વર્ષ પછી તે એમ કેમ હતું કે ચૌદ વર્ષના પંદર દી બાકી હતા તે નોરતા ચાલુ થયા ને ત્રીસ વધ કર્યું ને દિવાળીના દિવસે જ ચૌદ વર્ષ પૂરા થયા, એ કેમ એમ?
એ તો એમ ટાઈમ ઈ પૂરા.
થયા હોય એટલે આવ્યા એટલે દિવાળી ઉજવી એમ.
કે પછી રાવણનું વધ કરવાનો મેન મકસદ હતો એ પૂરો થઈ ગયો એટલે પાછા વહી આવ્યા. એ હવે બહુ જેને રામાયણ આખી જોઈ હોય એને ખબર હશે.
હા, એ તો બધા રાક્ષસોનો. હા,
હવે અમુક જોઈ તો અમે છે નાનપણમાં, પણ બધું યાદ ન રહી ગાઈઝ.
યાદ ન હોય.
બીજું ઈ કે હા, આપણે દિવાળીની વાત થતી હતી કે પેલા દિવાળી કેવી હોય ને અત્યારે દિવાળીમાં શું ફરક હોય?
હમ. પેલા બધું જો પૂરી બનાવતા ને ઘૂઘરા બનાવતા ને એવું બધું બનાવતા ને દીવા કરતા ને થોડાક સાંડલિયા ને ફટાકડા ને એવું લાવતા ભૂલકણા.
તો
અત્યારની જેમ મોટા મોટા ફટાકડા ને એવું નહોતું.
ગાઈઝ અત્યારે છે ને ભાઈ નાના છોકરા હોય ને તો દસ હજારના ફટાકડા થાય, પાંચ થી દસ હજારના.
હમ.
અને ઘૂઘરા ને એવું તો હાવ વહી ગયું, એવું કોઈને ખાવું નથી.
હા, જેને ભાવે એ બનાવે.
ફટાકડા ફોડીને બહાર વહી જાય.
હા,
મને ઘૂઘરા બહુ ભાવે.
પણ ભાવે પણ તને શરદી થઈ જાય ને એટલે નથી બનાવતા.
હા, મેં એક ગયા વર્ષે કોકની ઘરે ખાધા હતા ને મને બહુ મજા આવી હતી. તો આપણે શું બનાવવાના છીએ?
આપણે તો હજી થાક કઈ ઉતર્યો નથી ને કઈ નામી લેવું નથી હમણાં.
જો મમ્મી કે આપણે કઈ બનાવવાનું થતું નથી, જોઈએ છીએ હજી હું બનાવશું.
હા,
બાકી હું મારી દિવાળીની વાત કરું ને તો પહેલા અમે દિવાળીના ટાઈમે છે ને ભાઈ ફટાફટ નવરા થઈ જતા ને અત્યારે છે ને ફૂલ મોજમાં હોય, નિશાળમાંથી વેકેશન ને એવું પડવાનું હોય ને એટલે. અને દિવાળી લેસન આપીએ ને તો એ અગાઉ કરી લેતા, એટલે કે દિવાળીમાં રખડવા મળે એવું બધું થતું. પણ પેલાની દિવાળી કાંઈક અલગ જ હતી. અત્યારે તમે ગમે એટલા ફટાકડા ફોડો ને તો પેલાની દિવાળી જેવી મોજ આવે નહીં. નાના બાળકોને તો એની જેવી જ હોય. આપણી ઉંમર એવડી થઈ ગઈ ને એટલે આપણે પેલા જેવું ન લાગે એમ.
એમ જ હોય, નાના છોકરા હોય ને એને વધારે મજા આવે એટલે એમ.
હા, એને તો આપણી જ્યારે નાના હતા તે ઉત્સાહ હોય ને એવડો જ હતો.
તો કેમ મજા આવતી. હા, એમ.
પણ એવું છે. ચાલો હવે પુડલા મસ્ત મજાના રેડી થાય ને એટલે જમી. એના લોટના પુડલા બનાવ્યા છે. તો પુડલા બનાવ્યા ને એટલે બધાને વારા ફરતી વારા જમવા બેસવું જોઈએ. તો પુડલા રેડી થવા મળ્યા છે. તો સૌથી પહેલા હું જમી લઉં, પછી પપ્પાની આવે ને એટલે પપ્પાને આપણે પૂછવાનું છે કે તમારે પહેલાની દિવાળી કેવી હતી ને અત્યારે દિવાળી કેવી છે, વધારે કઈ દિવાળીમાં મજા આવતી? પપ્પાને રિસીવ છે ને નીચેથી આવી જશે ને ફુગા લેતા આવ્યા.
જો આ ઋષિને રમવા હતું.
ફુગા ક્યાંથી લેતા આવ્યા? રિસીવને રમવા ફુગા લેતા આવ્યા છે.
હમ.
અને તમને એક ક્વેશ્ચન કરવાનો છે કે તમારા વખતે જે દિવાળી હતી ને અત્યારે દિવાળીમાં ડિફરન્સ શું લાગે?
હમ. અમારી વખતે દિવાળી હતી ને એટલે એટલો આનંદ હતો ને કે દિવાળી હોય ને એટલે અમે દિવાળી પહેલા બધું કપડાં બપડા બધી ખરીદી કરી નાખી, અગાઉ સીવડાવવા નાખી દઈએ અને પછી દિવાળી આવે એટલે સીધા નાન ખટાઈ, સફરજન એ બધું અમારા દેહમાં લઈ જવાનું હોય એટલે બહુ આનંદ આવે.
હા, હમ હમ ગાઈઝ પેલા કેવું હતું, બધા લોકો અહીંયા રહેતા એટલે વાટ જ જોઈને બેઠા હોય કે દિવાળી આવે ને એટલે ભાગવી, દિવાળી આવે ને એટલે ભાગવી.
હા,
અને નાન ખટાશ, ઘૂઘરા ને એવું બધું અહીંયા પેલા એવું હતું, નાન ખટાશ ને ખારી બહુ ગામડે લઈ જતા, એવું હતું ને.
ખારી તો અમે છે ને લાઈનમાં બબે કલાક ત્રણ ત્રણ કલાક લાઈનમાં રહેવું પડતું પડાવવા માટે.
હમ
અને એ ખારી, નાન ખટાઈ, ખારી, ખારે ખારી અને સફરજન એ બધું બહુ લઈ જતા અને બહુ મજા આવતી. મિત્ર સાથે બધા હારવાર બધા ગામડે જાય ને બધા.
જાતા, હવે એકલા એકલા જાતા.
હા, હવે તો હવે તો હસોડું આમ લાગે જ નહીં દિવાળી સિવાય.
હવે હવે નો મજા આવે. કેમ એમ થઈ ગયું?
બસ.
ગાઈઝ નાના હોય ને ત્યાં લગી તમને દિવાળીનો આનંદ આવે, મોટા થઈ જાવ ને એટલે તમને આનંદ ઓછો થતો જાય અને એની ઉપરના નાના છોકરા હોય ને એને વધારે આવે.
એક મને વાત યાદ આવી,
હો
તો પપ્પાને છે ને હમણાં છેલ્લી ત્રણ ચાર દિવાળીથી હક છે.
હા હા
બાકી એને જયારે દિવાળી હોય ને ત્યારે એને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ હોય, એને પથરીનો દુખાવો થાય થાય ને થાય જ.
હા, એ મને ખબર પડી ગઈ. આ પપ્પાને છેલ્લી ત્રણ દિવાળીથી છે ને પેલા પતરી થઈ જતી, જેવી દિવાળી આવે ને પથરીનો દુખાવો ચાલુ થાય.
અને પથરી થઈ મને તો ડોક્ટર મળે નહીં, ઇન્જેક્શન એવો બહુ માથાકૂટ, પણ ત્રણ વર્ષ બે વર્ષ સારું છે.
હા, હક છે.
હા
બાકી એને પથરીનો દુખાવો ચાલુ થાય ને આ બાજુ દિવાળી હોય
અહીંયા આવે આમ.
હા.
તો કે આપણે તો છે ને ગામડે વૈયા ગયા હોય, અહીંયા ઓછા હોય. હું પેલા જ્યારે નાનો હતો ને ત્યારે ધનતેરસના દિવસે બસમાં બેસી જાઉં અને આખું ગામ વૈયા આવતું ને તે પાછા આવતા. અત્યારે કેવું થાય, આખું ગામ જાય પછી જાય અને આખું ગામ આવે ને એ પેલા વૈયા આવી. તો આ એવી દિવાળી થઈ ગઈ છે. બાકી જો મસ્ત મજાના બધા સોસાયટીમાં ડેકોરેશન કરવા મળ્યા છે દિવાળીના. દિવાળીની આ એક રોનક છે કે બધાના ઘરે ઘરે છે ને રોશની ફેલાવે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા અગિયાર. આ જો
અત્યારે હેઠ આવી,
છ વાગ્યાની હેર સ્ટેટ કરાવવા ગઈ હતી. હજી આમાં કરવાનું બાકી છે કે થઈ ગયું?
બહુ વાર લાગી. કલર હવે
કલર તો લાગતા જ નથી હેર સ્ટેટ થયા હોય એવા.
તે જો થોડોક વધે છે, જે વોશ થાય ને કેમિકલ હોય ને જે
હે એવું છે. ક્યારે વોશ કરાવવા જવાના? હે વોશ ક્યારે કરાવવા જવાના?
પંદર તારીખે કીધું.
હમ તો ગાઈસ ચૌદ તારીખ લખી, ચૌદ તારીખે ફરીથી વોશ કરવા જાય. હજી આને છ વાગ્યાની શું કહેવાય ખાવાનું બાકી છે અને અત્યારે ખાહે. હાલો જોઈ છે કિચનમાં શું પડ્યું છે. જો કે પુડલા પડ્યા છે અત્યારે છે ને, પુડલા પુડલા ખાઈ લીધા છે, રૂમમાં આવ્યા છે. આનાથી વધારે છે ને ઋષિભાઈ ત્યાં થઈ ગયા છે, કારણ કે હવે એને અગિયાર વાગે આટો મરાવીને એટલે હુઈ જ જાય છે. અત્યારે નીંદર સડી છે. અને હું તને હું હે ખાવું છે.
ખાવું છે, ખાવું છે.
ચાલો ગાઈઝ, હવે છે ને વ્લોગનો એન્ડ કરી દઈ. વાત કરવી હતી એક બહુ મસ્ત, પણ નથી કરવી. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરો પેલા કરો. Thank you for watching, bye.